પારા ચડાવવું હોય, નીચેથી પારા ચડાવ, તો આમાં ત્રણ નીકી હાલે, એટલે ઉથલની 6 આયરું સીધે જ જાય.
હા, એટલે 6 આયરું જાય. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આપણા ખેતરમાં મગફળીમાં દવા છાંટી રહ્યા છીએ, એ પણ હાંડળીથી. એટલે આ રીતે દવા છાંટવામાં આપણે એક આગળ પણ વિડીયો નાખેલો હતો કે દવા છાંટવાની કઈ રીતે રીત, હજી ગનથી દવા છટાય છે. આ એક પણ જબરજસ્ત વસ્તુ આજે તમારા સામે જુગાડ બતાવવા માગું છું, કારણ કે આ જુગાડમાં આપણે મગફળીમાં દવા છાંટવાનું જ નહીં પણ આમાં હાથી હાલશે. બીજા નંબરમાં મગફળીમાં જ હાથી હાલે નહીં, આપણો કપાસ જ્યારે મોટો થઈ જાય, જ્યારે મિની ટ્રેક્ટર પણ ન હાલે ત્યારે આમાં હાથી હાલે છે. એટલે આની XYZ માહિતી આપું, કારણ કે કેટલામાં બને અને ખેડૂતોને કેવો ફાયદો થાય. જે ખેડૂત આ 4-5 વર્ષથી અત્યારે એ લોકો હાકે છે તો એના પાસે આપણે રિવ્યૂ લેશું કે ભાઈ આ ખેડૂતોને વસાવવું હોય, જેને અમારે અહીંયા સાદી ભાષામાં અને દેશી ભાષામાં સાંઢળી કહીને બોલાવવામાં આવે છે. આ મશીનનું બીજું કોઈ નામ નથી, આ એક મિની ટ્રેક્ટર જ છે જે ઊંચું છે. અને આમાં રિક્ષાનું જે કંઈ એન્જિન આવે છે, જે સકડો રિક્ષાનું આવે એ 10 HPનું એન્જિન આવે અને આને ઊંચું બનાવવામાં આવે છે, જેથી કપાસ, એરંડા કે કોઈ પણ પાક હોય તો આ વસ્તુ એમાં આરામથી દવા છાંટે. પ્લસ દવા તો છાંટે પણ હાથી પણ હાકે, કે કોઈ પણ પ્રકારનું હાથી અને ડબલ હાથી હાલે આમાં. પછી કપાસમાં પારા ચડાવવા હોય, ખાતર વાવવું હોય તો ટોટલી કામ પણ આમાં થઈ શકે છે. એટલે આ વસ્તુનું ખાસ મહત્વપૂર્ણ વિડીયો છે, આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો. અને અત્યારે જે આપણી મગફળીમાં દવા છટાય છે તે દવા આપણે નેનો શિલ્ડ અને બીજી સાથે ફૂગનાશક દવા છાંટી રહ્યા છીએ અત્યારે. કેમ કે આપણે આમાં કોઈ ફૂગ નથી કે કોઈ તકલીફ નથી, પણ છતાં પણ નેનો શિલ્ડ જે આવનારા મુંડાનો સમય તો અને ચિકનગુનિયા જેવા સમય આવે, ફૂગનો સમય આવે તો અત્યારે આપણે આ રાઉન્ડ આપી દઈ હતી, જેથી કરીને મગફળીમાં બમ્પર ઉત્પાદન મળે, સૂયા બેસે, વજનવારી થાય. તો નેનોશિલ્ડ પોષક તત્વ છે, ખાતરની જેમ બધામાં કામ આપે છે. એટલે નેનોશિલ્ડનો આપણે અત્યારે ઉપયોગ કરી રહ્યા છીએ અને ઘણા ખેડૂત મિત્રો એ વસ્તુ વાપરે છે ને અત્યારે આપણે એનો રાઉન્ડ ચાલુ છે. જે માત્રા એની આપણે ગણતરી કરી તો 400 લીટરની ટાંકીમાં 1 લીટર આપણે નાખી છીએ, જેમ કે એમાં 25 પંપની દવા થાય. આ રાઉન્ડ મારી છે અને એક ટાંકીમાં 5થી 6 વીઘા દવા છટાઈ જશે હાંડળીથી. અને એનો સમય મર્યાદિત તમને કહું તો એક ટાંકી છાંટવામાં કમસે કમ 20થી 25 મિનિટમાં 5થી 6 વીઘા દવા છટાઈ જાય છે. એટલે આપણું કામ આરામથી થઈ જાય છે. અને આનો ઉપયોગ કરવા ત્યારે જમીનમાં ભેજ ઓછો હોવો જોઈએ, કેમ કે મગફળી કે કપાસ કે કોઈ પણ હોય ભેજ હોય તો એના વજનથી ટાયર બેહે નહીં, ટોરાય નહીં, જેથી કરીને કોઈ મગફળીમાં નુકસાની થાય. ચાલુ વરસાદે આમાં દવા ના છાંટી શકી, પણ વરાપ હોય ત્યારે આનો ખાસ ઉપયોગ, આનો ખાસ સ્પ્રે હોય કે એને તાકાતથી સ્પ્રે કરવામાં આવે છે અને લાગઠ આવે છે કે કોઈ જીવજંતુ બચે નહીં અને એક હારે લાગમાં આવે અને ક્યાંય રહી ના જાય. આનો ગેસ બહુ થાય દવાનો અને દવાનું ખાસ રિઝલ્ટ મળે. એટલે જરૂરિયાત મુજબ આપણે પંપેથી દવા છાંટી છે.
પણ જ્યારે મગફળીના પાટલા ભેગા થઈ જાય કે જ્યારે જમીનમાં દવા આડે એમ ના હોય ત્યારે તો આને ખાસ મહત્વપૂર્ણ છે. અને આને જેમ હાયર આપણે હોય ને એમ હાયર પ્રમાણે એની નોઝલનું સેટિંગ કરી શકીએ છીએ. અને એની આખી આખી સિસ્ટમ જોઈ આપણે એ ભાઈને પણ પૂછી કે ભાઈ તમે કેટલામાં બનાવી, કેવો અનુભવ રહ્યો, તો આપણા ખેડૂત મિત્રોને ખબર પડે. એટલે ખાસ મહત્વપૂર્ણ જાણકારી આપણે મેળવશું. એ પહેલાં ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરજો. બસ આટલી ભલામણ છે. તો હવે આપણે જ્યાં લગન દવા પૂરી થઈને ટાંકી આવે અને આપણે એની સાથે મુલાકાત કરી. તો ખેડૂત મિત્રો, આ જે 5 વર્ષથી તમે આંકો છો ભાઈ, મારી નજર સામે હસનભાઈ છે અને આપણે 5 વર્ષથી આ તમે આંકો છો, આને કેટલામાં લીધી હતી?
5 વર્ષ. હા, આને મેં લીધી હતી, એક વર્ષ જૂની હતી, 2 લાખ રૂપિયામાં લીધી.
2 લાખ રૂપિયામાં. હાલમાં આને બનાવવા જ આવે ખેડૂત આ રીતે કે હાથી હાલે ને બધી સિસ્ટમ આમાં છે, તો કેટલામાં બને?
તો 4, 4.5 લાખ રૂપિયા.
4-4.5 લાખ રૂપિયા. અને દર વર્ષે ગણતરી કરો તો અત્યારે આમાં ડીઝલ કેટલું આવે દવા છાંટવામાં?
દવા છાંટવામાં આખા દિવસમાં 8-10 લીટર આવે.
કલાકે કંઈ 8-10 લીટર આવે, એટલે કલાકે લીટરની આજુબાજુ આવે. અને આના 500 રૂપિયા ભાવ હાલે, કેટલા હાલે?
હા, 500 રૂપિયા.
પછી વેરંટેજમાં શું છે?
વેન્ટેજમાં તો આ અમુક કેવું હોય કે કપાસના અને ધોરિયા પારા હોય તો એમાં થોડાક બેરિંગ ને આ ને તે થોડુંક એ વધારે વેન્ટેજ, બીજું કાંઈ ઊંચાઈ છે
હા, ટૂંકમાં ઊંચાઈ છે એટલે એવા નોર્મલ વેરંટેજ રહે. પછી આની જારીનું કોઈ કેટલી જારીને આવે?
નહીં. આ અત્યારે આ છે 60ની જારી, 60ની જારી, 72ની જારી, 54ની આવે, 54ની આવે.
60ની જારી, અમુક 72ની જારી આવે, 54ની આવે.
54ની પણ કેવી નીચે ઘાટે હોય તો ઠીક છે, નકર સેજ ઊંચી હોય તો અમુક ધોરી આવે તો પલટી મારી જાય.
બરાબર. હા, એટલે જે પછી જે પરલુમાં સિસ્ટમ એવી છે કે જેમ નોઝલું જેટલી લગાડવી હોય એટલી ચાલુ રાખી શકો અને હકેલાઈ જાય.
ઊંચાઈ હોય એટલે પલટી મારી જાય. હા, એટલી લાગે. હા, એટલી ચાલુ હકેલ.
અને સ્પ્રિંગ સિસ્ટમ માંથી બેઠા બેઠા બે બાજુ દોડ્યાથી જ્યાં
હા, આ તમે આવી રીતે આમ કરી નાખી હતી, પાછી તરત ગયા ગયા પાછી આવતી, પાછી આવતી રહી,
હા પાછી આવતી રહે. બરાબર છે. અને બીજા નંબરમાં કે ક્યાંય ઝાડવાના અડે તો એ હકેલાઈ જાય, એટલે એ કાંઈ તકલીફ.
હકેલાઈ જાય ક્યાંય
અને જેટલી ઊંચા નીચી કરવી હોય એટલી થઈ શકે.
એટલી થઈ. હા,
અને હાથી આમાં કઈ કઈ રીતે હાંકો તમે હાંકતા હોય તો?
હાથી આમાં જો અહીંયા બે હાથી લાગે,
બરાબર
જો અહીંયા હાથી લાગી જાય, બરોબર?
બરાબર. હા
અહીંથી આ એનો લોટિયો આવે, અહીં હાથી લાગી, એવી રીતે બે હાથી લાગે, એક અહીંયા લાગી જાય, એક ઓલી બાજુ લાગે.
હા હા હા, ઓલી બાજુ લાગી જાય,
હા, એટલે કપાસમાં આંકવું હોય એટલે બે હાથી લાગે.
બે હાથી લાગે.
અને માંડવીમાં તમારે હિતાવીની ધારી આંકવું હોય તો એક હાથી અહીંયા પાછળ લાગી જાય, નીચેથી પાછળ લાગી જાય.
હા, નીચેથી, એટલે જે ઓલું બળદનું હાથી હોય
એ જ, હા, એ એવું જ બળદનું હાથી હોય એવું જ લાગી જાય.
એવું જ લાગી જાય. બરાબર. એટલે માંડવીમાં તો માનો ને જેવા પછી પાટલાને જેવો લોઢિયો કરવો એ પ્રમાણે હાલે.
હા, પછી તમારે માનો કે
પણ હાથી ઉપાડવામાં કઈ હાઇડ્રોલિક સિસ્ટમ છે?
હાથે ઉપાડવામાં હાઇડ્રોલિક સિસ્ટમ છે.
હાથીમાં અહીંયા હાકર લાગી જાય, હાથીની હાક અહીંયા લાગી જાય, બરોબર.
હાથીની હાકર અહીં લાગી જાય. બરાબર,
એટલે વાંથી તમે અધર કરો એટલે હાથી અધર થઈ જાય ઓટોમેટિક.
ઓટોમેટિક.
આ રહ્યો ને આ ઓટોમેટિક હાઇડ્રોલિકથી જ ઉપડી જાય, જેક જ હોય, બે જેક આવે.
એટલે આ હાઇડ્રોલિકથી જ ઉપડી જાય છે ને? બરાબર. એટલે મિત્રો, હાથી ઉપાડવામાં કાંઈ એવું નથી કે આપણે વાહે ઢહડી છીએ એવું જ.
નહીં
જોકે પાછળ માણસોની જરૂરિયાત રહે સાપણીયું પાકડવાની, પણ ઉપાડવામાં એક ડબલ હાથી ઉપડી જાય અને ડબલ હાથી હાલે એટલે કામ પણ જાજુ દે.
જરૂર પણ ઉપાડવું ન પડે, ઉપડી જાય.
જેમ આ દવા છાંટવામાં વધારે કામ દે છે એમ પાછું હાથીમાંય જાજુ કામ દે.
હા
એટલે આ એક સરસ મજાની વસ્તુ છે અને આનું આ ખેડૂતોને ખર્ચો કરવો પોહાય. જે આ એરિયામાં નથી, જે અજાણ ખેડૂતો છે, તો કોઈને ખરીદવી હોય તો આ વસ્તુ કરાય કે ન કરાય, કે કોઈ વાંધો નથી?
હા હા, ના ના, આ તો કરાય કરાય, ના કોઈ વાંધો નથી. પછી આમાં તમે પારા ચડાવવું હોય, નીચેથી પારા ચડાવ તો આમાં ત્રણ નીકી હાલે, ત્રણ, એક હાર વચમાં રહી જાય, અહીંયા બંધ થઈ જાય.
હા, ત્રણ આયરું, એક હાર વચમાં રહી જાય. બરાબર. હા,
અને અહીંયા છે ને મારી પાસે આનો પાઇપ છે કે જે આ હોલમાં ફિટિંગ થઈ જાય ને આટલો લંબાઈ આવી જાય, એટલે એક નીચી અહીંયા લાગી જાય, એક વચમાં, એક ઓલી બાજુ, એટલે ઉથલની 6 આયરું સીધે જ જાય.
બરાબર. લાંબો લાંબો થઈ જાય, એક અહીંયા એક વચમાં, એટલે 6 આયરું જાય.
54ની જારી હોય કે 60ની જારી હોય એ કાંઈ લાગુ પડે નહીં,
60ની જારી હોય એ કાંઈ લાગુ પડે, તે પાઇપ એટલો આગા પાછો અહીંયા થઈ શકે.
થઈ શકે. હા, અહીંયા હોલ આપ્યા જ છે, એ પાઇપ લગાડી દો એટલે એમાં કંઈ જોવો પણ નહીં.
હા, છૂટા ત્રણે ત્રણ નીચે છૂટા આયલા આવે તો એ ઉકલે.
ત્રણે ત્રણ છૂટા હિલા આવે, ગમે એટલા પારા બાંધો એ ઉકલે.
તો આપણે આમાં જોઈ લીધું કે આ મિની ટ્રેક્ટરનું પણ કામ કરે છે, પ્લસ દવા છાંટવાનું.
દવા છાંટવાનું.
અને દવા છાંટવામાં આપણે પહેલેથી લગન લાસ્ટ સુધી કે કપા મોટો થાય, મિની ટ્રેક્ટર ના હાલી અને આનું હાથી હાલે ને દવાઈ છાંટે, અને પરલીનું જેટલી ઊંચી કરવી એટલી થઈ શકે.
હા હા, અત્યારે દવાઈ છાંટાય, જેટલી ઊંચી કરવી એટલી થાય.
અને જ્યારે હવે આવે છે ભાદરવાની સિઝન, આખર ગરમીનું વાતાવરણ, તો ત્યારે દવા છાંટવામાં વહમું લાગે પંપેથી કે કાંઈ પણ, તો આનાથી એવું કાંઈ તકલીફ થતી નથી.
ગરમીનું વાતાવરણ. હા
અને દવાનું એક
હા, અને આ એક ટાંકીએ તમારે 5 વીઘા દવા છટાઈ જાય. 25 પંપ આવે, 25 પંપ આવે, 25 પંપમાં 5 વીઘા જ હોય.
5 વીઘા, હા હા, 5 વીઘા, 5થી 6 વીઘા છટાઈ જાય, 4 પંપ, હા, એવું પ્રેશર.
હા, 6 વીઘા. પછી જેવો મોલ એવું પ્રેશર નાખવાનું, પ્રેશર મૂકવાનું,
અને જેવી આયરુનું હોય એ પ્રમાણે નોઝલનું સેટિંગ.
નોઝલું સેટિંગ કરવાનું.
આજે આપણે નાની મગફળી છે, પારવી આયરું છે, હિતાવીન જારીએ તો એક નોઝલ સિંગલ હોય તો એ વધારે કામ દે ને.
હા હા, સિંગલ. હા, આ અત્યારે નોઝલું માંડવીની 57ની જારીની છે, તમારે આ 18ની જારીનું વાવેતર છે તો એને એ નોઝલું આલી ગઈ.
બરાબર. હા,
આ અત્યારે એમ માનો ને કે ઉથલની છે ને 10 આમ જાય, 10 આમ જાય, 20 ને 3 વચમાં 23 આવે, 23 જાય ને 23 આવે,
23 આયર, 23 જાય અને 23 આવે, એટલે માનો ને કે કેટલી આયરું થાય, 46 આયરું, ઉથલની 46 આયરું.
46 એરું છે.
એટલે આમાં ઉથલ શું થઈને હું વાત, અને 20 મિનિટ ટાંકી થતી છે, 20થી 25 મિનિટ બહુ તો બહુ, એટલે 20 મિનિટમાં ટાંકી છટાઈ જાય અને એનું રિઝલ્ટ મળે આપને.
હા, 20 20 20 મિનિટ થાય. હા, અને 27માં 14 આયરું જાય, ઉથલની 28.
હિતાવીમાં 14 જાય, 28 જાય.
હા,
ખાસ ખૂબ સરસ. અને તમારો અનુભવ કેવડો, કેટલા વર્ષથી આપણે આ લીધે?
5 વર્ષ થયા.
5 વર્ષથી હાકો ને. તો બીજું આમાં કાંઈ નહીં, મેન્ટેનન્સ બીજું કાંઈ નહીં કે નાના એવા કે બેરિંગ છે કે આ છે કે ભાઈ એ આ કોઈ કંપની એવી નથી બનાવતી કે જેથી કરીને એવું વેરેન્ટેજ ના આવે ને આનું જે વાઇબ્રેશન પાણીની ટાંકી એના લીધે બેરિંગ એટલે માર રહે, પણ કામીન વસ્તુ દેતી હોય ને તો આવું વસ્તુ પોહાય.
હા, 5 વર્ષ. કાંઈ નહીં. હા હા, તે એ તો જાતું જ હોય, એ તો આવતું. હા હા હા
આજે મિની ટ્રેક્ટર વસ્તુ કરવા જાય તો 4 લાખ રૂપિયા જોઈશે હાથીને, તો 4 લાખમાં ખેડૂતના એની દવા છટાઈ ગઈ, એનું હાથી લઈ ગયું, એનું કામ થઈ ગયું.
હા જી. હા હા,
ચોમાસાના બધાય કામ કરી શકાય, એક વસ્તુ આપણી પાસે હોય ને એટલે, બરાબર.
બધાય કામ કરે હોય તો.
તો ખાસ મહત્વપૂર્ણ આ વાત હતી આપણે હસનભાઈએ બતાવી છે, તો હસનભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ વિડીયો દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની જવાબદારી હવે તમારી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.